હેલો, નમસ્કાર અને જય હિન્દ મિત્રો, હું વિજયવાળા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું માનવ ગરિમા યોજના બે હજાર ચોવીસની અંદર શું અપડેટ છે, ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે, બરાબર છે? તો કઈ રીતના તમે ફોર્મ ભરી શકશો, તેની લિંક શું રહેશે, કઈ વેબસાઇટ ઉપરથી, તેમાં ડોક્યુમેન્ટની શું જરૂર પડશે, કઈ કઈ રીતના તમે એનો લાભ મેળવી શકશો, તમામ વિગતવાર માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં જો તમે આપણી સરકારી ભરતી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો ગુજરાતમાં આવતી તમામ યોજનાઓ અને ભરતીની અપડેટ માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેવો, જેથી તમામ અપડેટ તમને રેગ્યુલર મળતી રહે. ચાલો હવે આગળ વાત કરીએ તો જેવી રીતના અઠ્યાવીસ ધંધાઓ માટે, અઠ્યાવીસ પ્રકારના અલગ અલગ ધંધાઓ માટે સરકાર દ્વારા જે અલગ અલગ કીટ, જે ધંધા માટે ઉપયોગી કીટ છે તે મફતમાં આપવામાં આવે છે. તે યોજનાનું નામ છે માનવ Manav Garima Yojana બે હજાર ચોવીસ, બરાબર? તેની અંદર ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. માનવ ગરિમા યોજના હેઠળ નાના અને આર્થિક રીતના પછાત લોકોને વિના બેંક લોન યોજના, લોન લીધા વગર, બરાબર છે, તેને સહાય સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે, બરાબર? યોજનાનું નામ છે માનવ ગરિમા યોજના. અનુસૂચિત જાતિ કેટેગરીના ગરીબ લોકોને આનો લાભ આપવામાં આવે છે. કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? ગુજરાત સરકાર દ્વારા એની શરૂઆત કરવામાં આવી છે. યોજનાનો હેતુ એ છે કે નવા બિઝનેસના શરૂઆતમાં પ્રોત્સાહન મળે તે માટે સરકારશ્રી દ્વારા અમુક સાધનોની કીટ, બરાબર છે, તમે જે ધંધો શરૂ કરવા માંગતા હોય તો તેના સંદર્ભે જે તે કીટ આપશે સરકારશ્રી દ્વારા, બરાબર છે. તેનું રજિસ્ટ્રેશન તમારે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર કરવાનું રહેશે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ આ યોજના માટે ફોર્મ ભરી શકશો. હવે યોજનાનો હેતુ જાણી લીધો આપણે કે જેવી રીતના નાના પરિવાર છે, બરાબર છે, અનુસૂચિત જાતિના લોકો છે, જે નાનું કુટુંબ છે, બરાબર છે, તે ધંધો તો શરૂ કરવા ઈચ્છતા હોય છે, પરંતુ તેના માટે જરૂરી કીટ ખરીદવાની હોય છે. જેવી રીતના તમે કોઈ વેલ્ડિંગની શરૂઆત કરો છો તો તેના માટે વેલ્ડિંગનું બોક્સ લેવાનું હોય છે, બરાબર છે, અલગ અલગ સામગ્રી લેવાની હોય છે, તે સરકાર દ્વારા તમને આપવામાં આવશે. એવી નાની મોટી તમને પચીસ હજાર સુધીની સહાય સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. તેના માટેની આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આમાં આની અંદર જો તમે સિલાઈ કામ કરવા માંગતા હોય તો સરકારશ્રી દ્વારા તમને સિલાઈ મશીન આપવામાં આવશે. તે યોજનાનો આ મુખ્ય હેતુ રહેશે. માનવ ગરિમા યોજનાની પાત્રતાની વાત કરીએ લઈએ તો અરજદારની ઉંમર મર્યાદા અઢાર વર્ષથી લઈને સાઠ વર્ષ સુધીની અંદર હશે તો તે આ યોજનાની અંદર લાભ લઈ શકશે. અનુસૂચિત જાતિના લોકોને જેની વાર્ષિક મર્યાદિત ગ્રામીણ વિસ્તારોમાં એક લાખ વીસ અને શહેરી વિસ્તારમાં દોઢ લાખ જેટલી છે તેવા લોકોને આનો લાભ મળશે. વિચરતી વિમુખ જાતિના તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પૈકી અતિ પછાત જાતિ માટે આવકની મર્યાદા રાખવામાં આવેલી નથી, બરાબર છે, તે ખાસ ધ્યાનમાં લેવું. જો લાભાર્થી અથવા લાભાર્થીના અન્ય પરિવારના સભ્યો આ યોજના અંતર્ગત લાભ મેળવ્યો હોય તો તેને યોજનાનો લાભ મળશે નહીં. ફોર એક્ઝામ્પલ તરીકે તમારા ઘરમાંથી કોઈએ પણ આની અંદર ફોર્મ ભરેલું છે અને ડ્રોની અંદર તેને કોઈ પણ કીટ મળેલી છે તો તમે પાછું તેની અંદર ફોર્મ ભરશો તો તમને આ યોજનાનો લાભ મળશે નહીં. ઘર દીઠ એક જ વાર આ યોજનાની અંદર તમને લાભ મળશે. હવે જિલ્લા કચેરીના અધિકારી શ્રી, કર્મચારી શ્રી દ્વારા જરૂરી જણાતા તો ચકાસણી અર્થે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માગવામાં આવશે, ત્યાર તે બાબત ધ્યાનમાં રાખવી. જો તમારે કાંઈ આની અંદર તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી દીધા ફોર્મ ભરવા ટાણે, પરંતુ છતાં પણ તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટની જરૂર પડશે તો તે લોકો તેનું વેરિફિકેશન કરી શકશે. વર્ષ બે હજાર વીસ એકવીસની અંદર જે આનો ડ્રો થયો તો બરાબર છે, તેની અંદર જો તમારું નામ ન આવ્યું હોય તો તમે આની અંદર પાછું ફોર્મ ભરી શકશો. જેની ફોર્મ ભરવાની વેબસાઇટ છે ઈ સમાજ કલ્યાણ, અહીંયા આપણે આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને તમે આની અંદર રજિસ્ટ્રેશન કરી અને તમે ડાયરેક્ટ ફોર્મ ભરી શકશો, બરાબર છે. હવે આની અંદર અરજી કરવાની શરૂઆત થઈ ચૂકી છે. નાના ધંધાના લોકો છે તેની રોજગાર માટે જો કોઈ પણ ધંધો શરૂ કરવા માંગતા હોય ને તેને કીટ મેળવવા માંગતા હોય તો આની અંદરથી તમે મેળવી શકશો. હવે કયા કયા ધંધાને આવરી લેવામાં આવે છે તેની અઠ્યાવીસ જેટલા અલગ અલગ ધંધાઓની વાત કરી લઈએ તો કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ અને રિપેરિંગ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, બરાબર, પ્લમ્બર છે, બ્યુટી પાર્લરનું કામ છે, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ છે, રિપેરિંગને ખેતીલક્ષી, લુહારી, વેલ્ડિંગ કામની વાત કરી લઈએ, સુથાર સુથારી કામ, લોબી કામ, સાવરણી, સુપડા બનાવવા માટે જે લોકો છે તેને પણ અમુક યોજનાનો લાભ મળશે. દૂધ દહીં વેચનાર વ્યક્તિ, માછલી વેચનાર, પાપડ બનાવનાર, અથાણા બનાવનાર, ગરમ ઠંડા પાણીના જે આપણે ઉપહાર બનાવે છે તેવા લોકો અથવા તો વેચાણ કરતા લોકો, પંચર કીટ, ફ્લોર મિલ, મસાલા મિલ, રૂની દિવેલ બનાવવી એટલે કે આપણે જે દીવા બનાવે છે તેવા લોકો, સખી મંડળ બહેનોનો સમાવેશ થાય છે એની અંદર, મોબાઈલ રિપેરિંગ, પેપર કટ અને ડીશ બનાવટ, હેર કટિંગ, વાણંદ, બરાબર છે, રસોઈ કામ માટે પ્રેશર કુકર પણ આની અંદર લાભાર્થીને આપવામાં આવશે. જેવી રીતના આપણે ઉપર ધંધાની વાત કરીએ એટલા ધંધાને આની અંદર આવરી લેવામાં આવશે. તેની અંદર જે તે કીટ આવતી હશે, બરાબર છે, બ્યુટી પાર્લરની અંદર જે કીટ આવે છે તે સરકાર દ્વારા તમને મળી શકે છે, બરાબર છે. ત્યારબાદ મોબાઈલ રિપેરિંગ કીટ પણ મળી શકે છે. તમે કયો ધંધો શરૂ કરવા માગો છો તે લક્ષી તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને તમારા ડોક્યુમેન્ટની વાત કરી લઈએ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો તેની અંદર આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, આવી લાયસન્સ, લીઝ કરાર ને ચૂંટણી કાર્ડ, એ ત્રણમાંથી એક હશે તો હાલશે, બરાબર છે. રહેઠાણના પુરાવાની અંદર વીજળી બિલ, લાયસન્સ, લીઝ કરાર અને ચૂંટણી કાર્ડનો સમાવેશ છે, તે ખાસ ધ્યાનમાં રાખવું. અરજદારના જાતિનો દાખલો જરૂરી છે, વાર્ષિક આવકનો દાખલો જોશે, અભ્યાસના પુરાવા જોશે, વ્યવસાયલક્ષી તાલીમ લીધેલ હોય, બરાબર, તો તેનો પુરાવો તેની પાસે હોવો જોઈએ. બાહેંધરી પત્ર તમારે નોટરાઇઝ કરવાનું રહેશે, બરાબર છે. એકરારનામું તમારે તેની અંદર ભરવાનું રહેશે. તે પણ ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપરથી તમને ડાયરેક્ટ આ બંને ફોર્મ મળી જશે. તે ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ કઢાવીને તમે ફોરી ફોર્મ ભરી અને અપલોડ કરી શકશો. અથવા તમામ વિગત તમને ના સમજાય તો કોમેન્ટમાં જણાવજો, બરાબર છે. તમારા દ્વારા થસી થતી મદદ તમને કરવામાં આવશે અને હું લિંક પણ કદાચ નાખી દઈ, બરાબર છે, આ બધા ફોર્મની ડિસ્ક્રિપ્શનની અંદર, ત્યાંથી તમે આ ફોર્મ ડાઉનલોડ કરી શકશો. હવે ફોર્મ કઈ રીતના ભરવાનું છે તો કે ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટની લિંક આપણે અહીંયા નીચે આપેલી છે, બરાબર છે. ત્યાંથી તમે ક્લિક કરશો એટલે તમે, ચાલો હું તમને એક ડેમો આપી દઉં, બરાબર છે. ત્યાં ક્લિક કરશો એટલે તમને તે વેબસાઇટ ઓપન થઈ જશે, બરાબર. હવે જે વેબસાઇટ ઓપન થઈ ગઈ છે તેની અંદર જે વેબસાઇટ છે આપણે ઓપન કરી લઈએ છીએ અહીંયા. તેની અંદર ફોર્મ કઈ રીતના ભરવાનું છે તેની વાત કરશું આપણે, કે એની અંદર તમે કઈ રીતના ફોર્મ ભરી શકો છો, અથવા તો તમે નજીકના સાયબર કાફે અથવા તો કોમ્પ્યુટર જે સેન્ટર છે ત્યાં જઈને તમે આની અંદર ફોર્મ ભરાવી શકો છો, જો તમને કંઈ પણ ખબર ના પડતી હોય, બરાબર. તો હવે અહીંયા લોગિન કરવાનું રહેશે તમારે. આ ઓફિશિયલ વેબસાઇટ આવી ગઈ છે ઈ સમાજ કલ્યાણની, બરાબર છે. તેની અંદર તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. ખાસ કરીને રજિસ્ટ્રેશન ક્યાંથી કરવાનું છે તો તેની લિંક અહીંયા આપેલી છે, તે જોઈ લેજો. જો ન્યૂ યુઝર, બરાબર છે, નવા યુઝર માટે અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું છે, તેની ઉપર ક્લિક કરશો એટલે તમારે રજિસ્ટ્રેશન ફોર્મ ઓપન થઈ જશે. સોરી, નેટવર્ક થોડુંક સ્લો ચાલે છે. આ તમારી ડિટેલ છે તે તમારે ભરી દેવાની છે. પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ, બરાબર છે, તે તમારે આ ફોર્મ ફિલઅપ કરશો એટલે તમારા મોબાઈલ નંબરમાં મોકલી દેવામાં આવશે. તેના પરથી તમે અહીંયા લોગિન આ કેપ્ચા ભરવાનો રહેશે તમારે, બરાબર છે. U G U C J ready, captcha ભરી દેવાનો છે. ત્યારબાદ કેપ્ચા ભરી દીધા પછી તમારે તમારે યુઝરનેમ અને પાસવર્ડ નાખી દેવાના છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો માનવ ગરિમા યોજનાનું તમને ઓપ્શન આવે છે, તેના ઉપર ક્લિક કરવાનું છે સિમ્પલી તમારે, એટલે તે યોજનાની સંબંધિત તમામ ડિટેલ ત્યાં ઓપન થઈ જશે, બરાબર છે. હવે તેની અંદર અહીંયા લખેલું છે હાલમાં વાર્ષિક આવક મર્યાદા રૂપિયા છ લાખ છે, તે ખાસ ધ્યાનમાં રાખવું. સહાયના ધોરણો અહીંયા તમામ લખેલા છે. આપણે આગળ વાત કરીએ એ રીતના પચીસ હજાર સુધીની સહાય, તેના તમામ ડોક્યુમેન્ટની વાત કરી લઈએ તો તે અહીંયા આપેલા છે, બરાબર. અરજદારનો ફોટો, બાહેંધરી પત્ર, વ્યવસાય લક્ષી તમામ, એ આપણે આગળ વાત કરીએ એ રીતના અહીંયા ઓકે આપી દેવાનું છે સિમ્પલી તમારે, બરાબર છે. ત્યાર યોજનાનું શરૂઆત થઈ જશે, બરાબર. આની અંદર તમામ વિગતવાર માહિતી તમારે ભરી દેવાની છે, એટલે તમારું ત્યારબાદ તમારે ફોર્મ સબમિટ કરી તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરી આ રીતના તમારું પૂરી પ્રોસેસથી ફોર્મ ભરાઈ જશે, તે ખાસ ધ્યાનમાં લેવું. હવે આવી જ અપડેટ તમે ટેલિગ્રામ ચેનલ ઉપર મેળવવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને મેળવી શકો છો, અને આપણી વોટ્સઅપની ચેનલ પણ છે તેમાં પણ તમે અહીં ક્લિક કરી અને જોઈન થઈ શકો છો. મળીશું નવી ભરતી નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. કોઈ પણ વસ્તુ ના સમજાય તો કોમેન્ટ દ્વારા જણાવવા વિનંતી.